ડોલવણ ખાતે હત્યાનો મામલો વધુ વણસતો જોવા મળી રહ્યો છે. પરપ્રાંતીય યુવક દ્વારા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવતા ગ્રામજનોએ પરપ્રાંતીય લોકો સામે લાલ આંખો કરી હતી અને દસ દિવસ સુધી પરપ્રાંતિયોની તમામ દુકાનો બંધ રાખવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે પરપ્રાંતીય દ્વારા દુકાન બંધ ન કરવામાં આવતા ફરી હોબાળો થયો હતો. ડોલવણ ચાર રસ્તા ખાતે થયેલા હત્યાનો ભેદ તાપી જિલ્લા એલસીબીએ ઉકેલ્યો હતો, જેમાં હાલમાં ડોલવણના ચાર રસ્તા ખાતે રહેતા અને મૂળ રાજસ્થાનના દિશીલ રાજુ ખટીકે અંકુર ચૌધરીની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. તેમજ પોલીસે મૂળ રાજસ્થાનના દિશીલ ખટીકની અટકાયત પણ કરી હતી. આમ પરપ્રાંતીય ઓગણીસ વર્ષીય યુવક દ્વારા આદિવાસી યુવકની હત્યા કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ડોલવણમાં બંધ પણ પાડવામાં આવ્યું હતું અને સરપંચ તથા સ્થાનિકોએ નિર્ણય લીધો હતો કે દસ દિવસ સુધી પરપ્રાંતીય લોકોની દુકાન બંધ રહેશે અને સ્થાનિક દુકાનદારોને પ્રોત્સાહન આપવામાં આવશે. જો કે ગતરોજ કેટલાક પરપ્રાંતીય લોકો દ્વારા પોતાની દુકાન ચાલુ કરવામાં આવી હતી, ત્યારે સ્થાનિકો રોષે ભરાયા હતા અને ગ્રામ પંચાયત ખાતે હોબાળો કરવા પહોંચ્યા હતા. જે બાદ સરપંચ અને સ્થાનિકોએ ભેગા મળીને પરપ્રાંતીય લોકોની દુકાન બંધ કરાવવા માટે પહોંચ્યા હતા અને એક એપ્રિલ સુધી પરપ્રાંતિયોની દુકાન ખોલવી નહીં તે અંગેની સૂચનો આપવામાં આવ્યા હતા.
શંકા હોય કે આ લોકો આજે મૃત્યુ થયું છે અને ખોટી રીતે ઠેરવવાનો પ્રયત્ન કરે છે, તો આપણે બોલાવીએ ફરી પાછા એ લોકોને. આપણે એક કમિટી બનાવી દઈએ, બરાબર છે ને? ફરી પાછા એ લોકો જોડે ચર્ચા કરીએ કે આપણા દીકરાને ન્યાય મળે એની માટે આપણે બધા પ્રયત્ન કરવાનો છે. બીજા બધા જોવાની અને પહેલાં તો એ વિનંતી છે કે તમારું ને મારું નામ ખોટી રીતે નહીં વગોવાઈ જાય. આપણે શાંતિપ્રિય પ્રજા છે. આટલા વર્ષોથી આ લોકો અહીંયા આવ્યા, ધંધો કર્યો, આપણે બધા એ લોકોને હાથે જમાડ્યા બી છે, હાથે બેહાડ્યા બી છે. આ પ્રજાને ભેગા થયા કે જે આ મહેશભાઈનું પરિવાર છે, જે મરનાર દીકરો છે, એને આપણે ન્યાય અપાવી શકીએ એની માટે આપણે સૌ ભેગા થયા છે. ત્યારે પોલીસની જે કાર્યવાહી છે, પોલીસ જે જે પ્રમાણેની ઘટના બનેલી એ ઘટનાને સાચો અંજામ મળી રહી અને જે આરોપી છે એ આરોપીને કડકમાં કડક સજા થાય એની માટે આપણે બધાએ કટિબદ્ધ થવાનું છે પહેલાં તો, જેથી કરીને એ પરિવારને અને મરનાર આત્માને શાંતિ મળે એની માટે આપણે પ્રયત્ન કરવાના છે. એટલે કાલે જે ઘટના
જોઈતા નથી. બસ, દુકાન બંધ કરો એકત્રીસ તારીખે, પછી પાછળ નિર્ણય લઈએ. બધાને જે મંજૂર હોય તે મારે મંજૂર.
પૂરો સહકાર મળે.
પૂરા પૂરા સહકાર મળે.
હા, આખી પંચાયત તરફથી પૂરો સહકાર મળે.
હા, પૂરો મળે.
તમામ
પછી આવામાં શું છે દિનેશભાઈ, હમણાં ચર્ચા કરી લીધી કે પૂરો સહકાર છે, પણ પાછળથી પછી પૂરો સહકાર જ જોઈએ એમ.
હા, સહકાર પાછળ એ લોકો નથી રહેવાનું, આપણે ગામડે રહેવાનું છે.
પછી એમ કે ત્યાં કીધું ફરી ગયો, એ એ નહીં હોવું જોઈએ. હા બસ, કેમ કે આપણે અહીંયા રહેલા છે.
હા, અહીંયા રહેલા.
ભાઈઓ અને બહેનો,
એક પ્રસ્તાવના એ છે કે અત્યારે જે કંઈ તમને કહેવામાં આવે એ સર્વાનુમતે હશે, પણ જે કોઈ વ્યક્તિ કે એ સાંભળો પહેલાં, બરાબર, શાંતિપૂર્વક. એટલે વચ્ચે વચ્ચે બોલ બોલ કે બૂમ બરાડા નહીં પાડતા, કારણ કે આ બહુ ઇસ્યુ એક ક્રિટિકલ છે, એટલે આપણે બધાએ સમજવાની જરૂર છે, બરાબર. એટલે પહેલાં મુદ્દો કયો છે, શું કરવા આપણે જઈ રહ્યા છીએ, શું કરવું નથી કરવું, એની ભૂમિકા દરેકે સમજવી પડશે. અને ત્યાર
ટેબલ વાગવાથી એમનું મૃત્યુ થયું છે.
એ વસ્તુ આ ખોટી છે.
એ કેસને નાંદલો કરવા પાછળ કોનો હાથ છે? પોલીસ પ્રશાસન એવું બતાવે છે કે ટેબલ વાગવાથી એ ભાઈનું મૃત્યુ થયું છે.
જ્યાં સુધી એફએસએલનો રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી એ નક્કી થતું નથી. એફએસએલનો રિપોર્ટ આવતા લગભગ બે ચાર મહિના થઈ જશે, ત્યાં સુધી આ રિપોર્ટ નથી આવવાનો. એટલે અત્યારે જે પોલીસ એની કાર્યવાહી જે કરે છે એમાં આપણે સહકાર આપવો પડશે.
મીડિયાવાળાને આપણે ખોટું છાપવા માટે ના પાડી દઈએ
નહીં. જો મેં કાલે કદાચ વસ્તુ કે પ્રશાસને જે આરોપીને અહીંયા જે લઈને આવ્યા છે એ હાની માટે લઈને આવ્યા છે કે જે ઘટના બની છે એને ફરી પાછા એ લોકો રિક્રિએટ કરે છે, જેના થકી એ કરવા દેવું પડે. એટલે આપણે પ્રશાસનને એમાં પણ સહકાર આપવો પડશે, એ મારી તમને બધાને વિનંતી છે.
તો જ આપણે
પણ એમાં જો કંઈ પોલીસવાળા કે બીજા ત્રીજા દમન કરીને એને ખોટી રીતે કેસને ઊંધી રીતે દર્શાવવાનો પ્રયત્ન કરશે તો આપણે ફરી પાછા આંદોલન કરીશું.
કરી જ રહ્યા છે એ લોકો, કરી જ રહ્યા છે.
તેમજ પોલીસ દ્વારા હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે આરોપીને ડોલવણ ચાર રસ્તા ખાતે ઘટનાની જગ્યા પર લાવવામાં આવ્યો હતો, ત્યારે સ્થાનિકોએ પથ્થરમારો કર્યો હતો, જેને લઈને આગેવાનોએ સ્થાનિકોને યોગ્ય સમજણ આપી હતી. જે બાદ સ્થાનિકોએ પોલીસને સમર્થન આપવા અંગેનો નિર્ણય લીધો હતો અને પોલીસનો સંપર્ક કરીને સ્થળ પર પીએસઆઈ સાહેબને બોલાવવામાં આવ્યા હતા અને સ્થાનિકો પોલીસને કામગીરીને સમર્થન આપશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી. ત્યારે બાકી રહી ગયેલ રિકન્સ્ટ્રક્શનની કામગીરી પોલીસ દ્વારા ફરીથી હાથ ધરવામાં આવશે, જેમાં સ્થાનિકો તેમને સમર્થન પૂરું પાડશે.
તમારે સમજાવવું પડશે.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમારા જે પ્રશ્ન હોય, શું ડાઉટ છે એ તમે કહો તો હું પ્રમાણે ક્લિયર કરતો જાઉં કે આવું આવું છે, આવું આવું છે.
અમને એવો ડાઉટ છે કે તમે તે દિવસે મીડિયા સામે અલગ બોલ્યા કે એનું માથું અથડાયું, એ પડ્યો. મેઇન પ્રોબ્લેમ તો એ અમને છે કે કોઈ દિવસે ટેબલ જોડે માથું અથડાતા ફાટતું નથી કે જીભ લાંબી નીકળતી નથી. એણે ગળું દબાવ્યું છે, છતાંય તમે એમ કીધું કે આ વાત આ વાત શું કહેવાય એને અથડાઈને પડી ગયો. ને જો એક મિનિટ વાત સાંભળો ને, જો કે રાત ઘરે નાસ્તો નહોતો, એને તો આખું કરિયાણાની દુકાન ફૂલ ભરેલી હતી. કેમ નાસ્તો કરવા કોઈ રાત્રે ત્યાં જાય? કોઈ બાપ નહીં જાય ત્યાં. ને એણે એમ કીધું કે મૂવીમાંથી લડાયા. તમને તમને બી નથી ખબર, અમને પરિવાર લોકને બી નથી ખબર કે એ લોકો મૂવીમાંથી લડાય છે કે નાસ્તો ખાઈને પછી એ લોકો મૂવીમાંથી લડાય. એ બાત એ બાબત ખોટી છે, કારણ કે મૂવીમાંથી કોઈ લડાઈ છે આજ સુધી? એને ત્યાં ટીવી નથી. અમારે ત્યાં અઢી વાગે કેમ જોવા માટે આવ્યો એ?
હું બોલું?
દબાયું એમાં જીભ નીકળી. એની વાત સાચી છે કે કોઈ પડવા જીભ ન નીકળે. અને આપણે કદાચ પ્રેસ કોન્ફરન્સમાં વિડીયો કોકને એવું આવ્યું હશે, બાકી આપણી તપાસમાં ગળું દબાવવાથી જ મૃત્યુ થયું છે. ડોક્ટરે એ પ્રમાણે જ કીધું છે, બરાબર?
ડોક્ટરે કીધું બરાબર છે, પણ એ લોકો રાત્રે નાસ્તો
ના ના સાહેબ, ડીએસપી સાહેબનો કોન્ફરન્સ છે ને, એમાં ડીવાયએસપી સાહેબે કીધું છે આ.
એટલે એમાં કદાચ કઈ એમાં એવું છે, કોન્ફરન્સમાં કદાચ ઓલું થયું
હા, ડીએસપી સાહેબે બોલેલા છે તે દિવસે, અમારી પાસે
હા.
હોય, બાકી આ તપાસ મારી પાસે જ છે, તપાસ હું જ કરું છું.
વિડીયો બી છે.
ગળું દબાવવાથી એ ડૉક્ટરના અભિપ્રાય મુજબ જ આપણે પહેલાં પીએમ કરાવ્યું, એમના હતા વાલી વારસ હાજર, પીએમ કરાવ્યું, પીએમમાં આવ્યું કે ગળું દબાવવાથી જ મૃત્યુ થયું છે અને ગળું એણે હાથથી દબાવ્યું છે, એ દબાવવાથી જ એનું મૃત્યુ થયું છે. પછી એણે આમ ગળું દબાવ્યું અને પછી એ મૂકી દીધા એટલે ભાઈનું માથું ભટકાણું નહીં, સમજ્યા? એ રીતનું છે.
તો પછી નાસ્તાનું શું સવાલ થયો? નાસ્તો કરવા બેઠા તો નાસ્તાનું કઈ પ્રૂફ મળ્યું ખરું તમને?
એમાં કેવું છે, પેલા એ જે નિવેદન આપેલું છે
ભોયરોએ કીધું તે માનવું પડે.
કીધું તેમ
એ તો વેરીફાઈ કરવા
પણ એ પ્રૂફ મળવું જોઈએ ને એ લોકોને.
જુબાનીમાં બધું આવે છે.
એટલે વેરીફાઈ કરવા માટે આપણે કેવી રીતે થયું ક્યાં છે એ કર્યું છે આપણે.
આરોપીએ કીધું તે માનવું પડે. આરોપીએ કીધું એ આપણે માનવું.